Hello guys, welcome back to my channel. દોસ્તો, તો આપણે આજે ફરીવાર મારા બ્લોગમાં મળીએ છીએ દોસ્તો. તો આજે અમે જવાના છીએ કંકોત્રી લઈને, અમારા ભત્રીજાના લગ્ન છે. તો જુઓ તમે, આ કંકોત્રી છે. તો અમે બસ અહીંયાથી નીકળવાના છીએ પાંચ મિનિટમાં. તો અહીંયાથી સીધા ખેરાલુ બાજુ જવાના છીએ. તો દોસ્તો, ચલો આ મારા બ્લોગમાં તમે આગળ બન્યા રહેજો.
ત્યાંથી આગળ નીકળી ગયા છે. હાઈવે વન વે હાઈવે છે દોસ્તો. તો તમે જોઈ શકો છો, હાઈવે એકદમ સ્ટેટ હાઈવે છે. આગળ ખેરાલુ ગામ આવે છે, ખેરાલુ સિટી. તો અમારે પેટ્રોલ પુરાય સમય આવી ગયા છે. કુંભિયા ખેરાલુ રોડ ઉપર છે. બસ અહીંયાથી ખેરાલુ દસ પાંચ કિલોમીટર દૂર છે. તો આગળ અમારે પેટ્રોલ પુરાવાનું છે. તો બસ અહીંયાથી પેટ્રોલ પુરાવ્યું છે ખેરાલુ, પછી આગળ જવાનું છે આપણે કંકોત્રી લઈને. તો દોસ્તો, અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો.
તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે ડભોડા ગામ જવાનું છે. બસ થોડી વારમાં પેટ્રોલ થઈ રહેશે. તો બ્લોગમાં બન્યા રહેજો દોસ્તો. જય માતાજી.
આપણે પેટ્રોલ પુરાવી લીધું છે અને બસ હવે હાઈવે પર ચડી ગયા છે. અહીંયાથી ડભોડા ગામ જવાનું. તમે જોઈ શકો, આજે એક છે, ખેરાલુ હાઈવે છે. આ સીધો અંબાજી તરફ જાય છે. તો ચલો દોસ્તો, મારા બ્લોગમાં તમે અંત સુધી બના રહેજો.
તો બસ આવીને ઊભા છીએ અને ઘર તમને ખબર નથી, તો બસ ઘરના તપાસ કરીએ છીએ. તો બસ મહેમાન લેવા આવે છે, તો પછી અમે એમના ઘરે જઈશું. તો ચલો, આપણે એમના ઘરે જતા સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો તે જો એમનું ઘર, હવે આ એમનું ઘર છે. તો બસ કંકોત્રી આપીને પછી આપણે અહીંયાથી જઈશું. તો ચલો દોસ્તો, બાય, જય માતાજી.